તો જય હિન્દ, જય માતાજીને રામે રામ ડાયરાને. હાલ તો જો કે તમને બધાને ખબર જ છે કે ગુજરાતમાં શું ચાલે છે. ગુજરાતમાં આપ અને ભાજપ બે ફૂલ મોરે મોરો આવી ગયા છે. અને આ મોરે મોરો પાછો હમણે મોરબી વાળું મોરે મોરો તો ટાઢું પડી ગયું હતું, વળી પાછું વિસાવદરના એક ગામમાંથી બેલા બાબતની મેટર હતી, ત્યાંથી ઉપડ્યું છે પાછું. એમાં ક્યાંક ને ક્યાંક જે લોકોએ બેલા આડા મેકી દીધા, જે બેનના ઘરની બાજુમાં બેલા આડા મેકી દીધા ને, ક્યાંક ને ક્યાંક જેને બેલા મેકા એની ભૂલ છે, ક્યાંક ને ક્યાંક એનાથી વધારે ભૂલ છે કે એના જે લોકો સપોર્ટ કરે છે, જે કદાચ ભાજપના હોય તો પણ એની ભૂલ છે. આવી મેટરોમાં પાર્ટી ઇન્વોલ્વ ન થવું જોઈએ. હાથે કરીને તમે તમારી રીતે જ તમારા પગમાં કુવાડા મારો છો. હવે તમે તમારા પગમાં કુવાડા મારો છો આવી મેટરોમાં યાર. આ ભાજપ પાર્ટી યાર કેવડી મોટી પાર્ટી, આવી મોટી પાર્ટી તમે હાથે કરીને તમારું જેમ લેવલ ઘટાડો. હા, આવી મેટરોમાં ઇન્વોલ્વ છે. જે કઈ મેટર હતી કોર્ટ મેટર થઈ ગઈ હતી, ત્યાં એક ભાજપના પ્રમુખ છે કંઈક હતા, એને કંઈક જવાબ આપ્યો. હાથે કરીને તમે તમારી કહેવાય ને વેલ્યુ ઘટાડો. આવી મેટરોમાં યાર તમારે ભાજપને બાકી આવી મેટરોમાં પડવાનું. તમે તો ડૂબો છો પણ હારે આખી પાર્ટીને લઈને ડૂબો છો, આખી પાર્ટીનું નામ ખરાબ થાય. બાકી હકીકતમાં તમે જે રાતે જે ઓલું હાલો એ છે ભાઈ Gopalbhai એમ કીધું કે આ ભાજપના ગુંડા હતા, પણ તમારે એવો દાખલો બેહાડવાનો હતો. તમે તો અમે બાયું ચડાવવા ગયા, તમારે સમાધાન કરીને એક સારો એવો દાખલો બેહાડવાનો હતો. એ જગ્યાએ મોકો હતો પણ તમે મોકો ચૂકી ગયા ને તમે અમે અમે બાયું ચડાવ્યું. આ તમારી ભૂલ છે. આ તમારી ભૂલ આખી પાર્ટીને ભોગવવી પડે. તમે મોકો જ હુકમ આપો છો કે તમે એના વિરોધ પક્ષ તમારો વિરોધ કરે. અમુક જે રોડ રસ્તાના પ્રશ્ન છે, પુલ પડી જાય છે, અમુક શિક્ષણ લગતી બધી અમુક વાતો છે કે શિક્ષણના મુદ્દા એમ કે શિક્ષક ઘટે છે ને સરકારી સ્કૂલ, જો કે એ સાચી વાત છે, રોડ સારા નથી, સરકારી સ્કૂલમાં શિક્ષક નથી, ઘટે, હોસ્પિટલ તો નથી સારી. આવા અમુક ઘણા મુદ્દા છે જેથી કરીને તમારા પાર્ટીનું પાર્ટીનું લેવલ નીચે ગયું છે. બાકી તમને બધાએ ગુજરાતની પણ આખી ભારતની જનતાએ તમને ખૂબે ને ખૂબે મત આપ્યા છે. થોડીક તમારી પણ જવાબદારી આવે કે જે જે લોકોએ તમને મત આપ્યા છે એને સારી સુવિધા આપી શકો. એટલે ખાલી રોડ તો યાર સારા બનાવો, રોડ વાળા પુલિયા પડી જાય, માણા મરી જાય છે, પછી તમે એક્ટિવ થાવ છો. એની કરતા પેલા જ એક્ટિવ થઈ જાવ. એ રોડ રોડ બનાવવા એ ક્યાં તમારા ઘરના પૈસાના બનાવવા છે? એ પણ પબ્લિકના પૈસાના બનાવવાના છે, ટેક્સના પૈસાના, તમારા ઘરના પૈસાના જ બનાવવાના નથી. તો એમ થાય કે હાલો ભાઈ એના ઘરના પૈસાના બનાવવા પડતા છે એટલે કદાચ ધ્યાન નહીં દેતા હોય. એ ટેક્સના પૈસા બનાવવા તો પણ ધ્યાન નથી દેતા. હાથે કરીને તમે તમારા પગમાં કુવાડા મારો છો.
પછી વિપક્ષ છે પછી વિરોધ તો કરે જ નહીં યાર. એ પબ્લિક હવે હે ને થાકી ગઈ એમ. જ્યાં જો અહીંયા ખાડા ખાડા રોડમાં હાથે કરીને તમે તમારી પાર્ટીનું લેવલ ઘટાડ્યું, વધારામાં બાકી હોય તો ફાંકા ફોજદારી. એની કરતા હવે તમે હે ને વિપક્ષ ભલે તમારો વિરોધ કરે, ખાલી એક સલાહ. એટલે બધાય નેતા એવા નથી. ઓલો હું બે આખા બોક્સમાં બે ત્રણ કેરીયું હોય ને કેરીયું એ આખા બોક્સને ખરાબ કરે. ઘણા નેતા સારા છે, એમાં આપણે લઈ લ્યો, આપણે જયેશભાઈ લઈ લ્યો, પછી આપણે ગોંડલ લઈ લ્યો, આપણે જયરાજસિંહ, ઘણા નેતા સારા છે, મના નથી કે વિકાસને લગ વિકાસ કરેલા છે એના તાલુકામાં બધે ઘણા એવા નેતા સારા છે. પણ અમુક અમુક બે હું તો ઘણા હે, અમુક તો નહીં, ઘણા હે, ઈ તો ડૂબે હે, પણ હારે આખી પાર્ટીને લઈને ડૂબે હે. કહેવાય ને હાવ હાવ આરામ જ કર્યો છે, હાવ આરામ. પછી બીજા આપણા ઘણા મોટા મોટા નેતા છે, એ બધાને પછી આ છાંટા ઉડે, કે નરેન્દ્રભાઈને ઉડે, અમિતભાઈને ઉડે. એટલે આવું છે. હાથે કરીને તમે તમારી રીતે તમારા પગમાં કુવાડા મારો છો. બાકી મને પણ ભાજપ પાર્ટી ગમે છે, હું કોઈ ભાજપમાંય નથી, આપમાંય નથી, કોંગ્રેસમાંય નથી, પણ આ ક્યાંક ને ક્યાંક તમારી ભૂલ જ તમને લઈને ડૂબશે સિત્યાવીસમાં. આવું દેખાય છે એમ કે પબ્લિક હવે થાકી ગઈ છે, ખાડા છે ને નિશાળોમાં પ્રાઇવેટ સ્કૂલમાં તો એટલી ફી વધારે એની વાત પૂછોમાં, કોઈ ગરીબ માણસ તો કોઈ પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવી ન શકે એના છોકરાઓને, અને સરકારી સ્કૂલમાં શિક્ષક નથી, તો અમે જાય તો જાય ક્યાં? હોસ્પિટલોમાં કઈ સુવિધા નથી, તાલુકા લેવલની હોસ્પિટલોમાં કઈ સુવિધા જ નથી, એટલે મોટા મોટા સિટીમાં જ જવું પડે, ત્યાં વારો આવે નહીં. એમ કહેવાય ને એકદમ ત્રાહિમામ થઈ ગઈ છે એમ આપણે એવું દેખાય છે કે Gopalbhai એમ કહેતા હોય ને ઘણી વાર કે તમારા આત્માને જગાડો, તમારા આત્માને જગાડો, તો આત્માને જગાડીને જો આપણે પૂછીને તો આ ત્રણ મુદ્દામાં તો ખાસ ભૂલ છે છે ને છે. એક હોસ્પિટલ, પછી એક આ સરકારી સ્કૂલ જે ગામ ગામડે હોય, મેં સરકારી સ્કૂલમાં શિક્ષકો નથી, ઘણી ઘણા એવા ગામડામાં શિક્ષકો નથી. પછી આ રોડ રસ્તાનું જો કે બધાને હગે આમ આંખે દેખાય ને પુલ પડી જાય છે, ઘણા પડી ગયા ને માણા બિચારા મરી જાય યાર. કાંઈક પછી યાર માણાના રીત હોય રીત. હા, આમ તમારા પૈસા નથી કઈ બનાવવું, પબ્લિકના પૈસા તમારે રોડ બનાવવા, રસ્તા બનાવવા છે, સ્કૂલ હોસ્પિટલ આ જે તે કે ઉપરથી ગ્રાન્ટ આવે છે, તમને પગાર આવે છે, તો પણ યાર તમે યાર હાવ હાથે કરીને તમે તમારા પગમાં કુવાડા મારો.
આવું જ પેલા ઓલી પાર્ટી કરતી હતી એટલે તમને બે હતું કે તમે કંઈક વિકાસના કામ કરો, ખેડૂત લક્ષી કંઈક વાત કરો. પણ હવે પબ્લિક થાકી ગઈ છે એટલે ક્યાંક ને ક્યાંક અમુક નેતાઓની ભૂલ છે છે ને છે, એ આપણે વાત સ્વીકારવી પડે. આપણે આત્માને જગાડીને જો પૂછી અને અમુક પછી આપણા કદાચ ભાજપમાં જે લોકો હોય ને વીડિયો જોતા હોય તો એને પણ કહેવાનું ખોટું ન લગાડતા, પણ જે સાચું છે એ વાત કહેવાની વાત છે. બધા ખરાબ નથી હોતા, પણ અમુક એવા નેતા ખરાબ છે ને જે આખી પાર્ટીને છાંટા ઉડે અમુકના લીધે, ઈ તો ડૂબે, પણ હારે હારે આખી પાર્ટીને લઈને ડૂબશે. એટલે તમારે પણ એવું કદાચ એવું હોય તો વિરોધ કરવો જોઈએ ને ખુલીને કરવો જોઈએ કે જે કઈ રોડ રસ્તા છે એમાં તમારે હાલવાનું છે, આપ વાળાને હાલવાનું છે ને કોંગ્રેસ વાળાને હાલવાનું છે. ક્યારે પડી જાય જો ભ્રષ્ટાચારમાં કોઈ નેતા હોય તો એમાં તમે ક્યારેક ખાપકી જાઓ. એટલે હાવ આખું બંધ કરીને કોઈ માથે વિશ્વાસ કરવો એ કોઈ વ્યાજબી વાત નથી. આપણે મત દીધા છે, આ દેશ આપણો છે ને આપણા પૈસે એના રોડ બનાવવા છે, એના ઘરના પૈસે બનાવવા નથી. એટલે જે કોઈ ભાજપમાં હોય તો પણ કઈ ખોટું ન લગાડતા તમે. આ આપણી માટે છે, કોઈ ઈ નેતા માટે કે એને તો પગાર ને બગાર ને એના છોકરા બોકરા તો બધા વિદેશમાં ભણે ને મોજ શોખ કરે છે, એ તો આપણી માટે છે. એટલે કહું છું કે ખોટું ન લગાડતા. જે આખી આપણે જોવી છે એ તો આપણે સ્વીકારવું જ પડે કે ના ભાઈ ભૂલ છે, રોડ રસ્તા અને હોસ્પિટલ ને આ તો ભૂલ છે છે ને છે. એટલે ક્યાંક ને ક્યાંક Gopalbhai અમુક જે પોઈન્ટ જડે છે તો આપણે વિચારવું છે કે શું કામ એને જડે, તમારી ક્યાંક ભૂલ છે ત્યારે ને ત્યારે તમારી ઉપર રાયડું નાખે ને ત્યારે તમને ઓપન ચેલેન્જ આપે છે ને, તમારી ભૂલ હશે ત્યારે. આમ મોરબીનું જ જોઈ લ્યો, ક્યારે Gopalbhai ઓલા જનતાએ કીધું કે ભાઈ વિસાવદર વાળી કરવી છે, એ કંટાળી ગયા યાર, ત્રીસ વર્ષ કંટાળી ગયા પબ્લિક, પછી શું કરે યાર? કઈ રજૂઆત જ કર્યા, રજૂઆત કરી કોઈ ધ્યાન નથી દેતું. હવે વિપક્ષ કેમ વિરોધ કર્યો તરત કાંતિભાઈ મેદાનમાં આવી ગયા, તો કેવી ભી પડી. એટલે ક્યાંક ને ક્યાંક થોડીક ભૂલ છે, એટલે આ ભૂલ સ્વીકારો, નહીં કે આપણે હલો આપ વાળા નેતા છે ને બધા પાડી દે જેલ હવારે કરે, એવું ન કરો. એની બદલે રોડ રસ્તા સારા કરો તો એ તમને ખબે ને ખબે મત જનતા તમને મત આપવા તૈયાર જ છે. બસ એટલું જ આજના વિડીયોમાં. જય હિન્દ, જય માતાજી ને રામે રામ ડાયરા. તો શું લાગે સિત્યાવીસમાં Gopalbhai આવે છે કે નહીં, તો કરો કોમેન્ટ. અને અમુક અમુક જેમ કહેતા હતા ને કે ભાઈ ભાજપ વિશે બોલજો, ભાઈ ભાજપ વિશે બોલ્યું હું કે ભાજપમાં નથી, આપમાં નથી ને કોંગ્રેસમાં નથી, તમ તારે આપણે જ વિકાસ દેશનું સારું થવું જોઈએ. આપણા દેશના નાગરિક છીએ, ઘણા દેશ આઝાદ કરવા માટે ઘણા બલિદાન આપેલા છે, એટલે આપણા દેશના નાગરિક છે, એટલે દેશ વિકાસ લક્ષી કંઈક વાતો થાય તો સારું, વિકાસ થવો જોઈએ, ખાસ તો રોડ, હોસ્પિટલ ને સ્કૂલમાં. સારું હાલો, હંધે ડેરાને રામે રામ ને જય હિન્દ, જય માતાજી. અને કંઈક થોડીક ઘણી સલાહ દેવી તો કોમેન્ટમાં દઈ દીજો તમ તારે. સારું હાલો ડાયરાને.